તો હા યાર, એકવાર ફરીથી સ્વાગત છે નવા વિડીયોની અંદર. હવે ચૈતર વસાવાને લઈને આજે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ શુક્રવારના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે સામે. જી હા મિત્રો, અને આ વખતે જે સમાચાર આવ્યા છે એ એકદમ ખુશીના સમાચાર છે, કોઈ ફેક સમાચાર નથી. કારણ કે મિત્રો, કંઈક સમાચાર ગુજરાત હાઈકોર્ટની અંદર એવા આવ્યા છે જે સાંભળીને તમે પણ રાજી થઈ જશો. તો ચલો આપણે વિડીયોની અંદર વિગતવાર જોઈ લઈએ કે આ સમાચાર શાના છે. તો મિત્રો, ચૈતર વસાવાની છેલ્લી સુનાવણી અગિયાર તારીખના રોજ થઈ હતી અને અગિયાર તારીખના રોજ તેમના જામીન રદ થઈ ગયા હતા. તો હવે મિત્રો, શું લાગે છે, ચૈતર વસાવાને કોઈ જેલ થશે કે ફરીથી સુનાવણી થશે? તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ એકવાર ફરી નવી તારીખ જાહેર કરવા જઈ રહી છે, એટલે કે ફરીથી એક નવી તારીખ જાહેર કરશે ગુજરાત હાઈકોર્ટ. અને આ લગભગ ચૈતર વસાવાની છેલ્લી તારીખ હોઈ શકે છે. આ સૌથી આજના મોટા સમાચાર છે, કારણ કે મિત્રો, ચૈતર વસાવાને લગભગ બે મહિનાથી ઉપર જેલની અંદર રહેવાને થઈ ગયું. અને મિત્રો, આ અગિયાર તારીખના રોજ સુનાવણી પછી કોઈ પણ પ્રકારના એવા સમાચાર નહોતા કે જેની અંદર જણાવ્યું કે ચૈતર વસાવાની ફરીથી સુનાવણી થશે. તો હવે મિત્રો, એકવાર ફરીથી સુનાવણી થઈ જવા રહી છે અને આ સુનાવણીની અંદર સિત્તેરથી એંસી ટકા ચાન્સ છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે. હવે મિત્રો, આ મુદ્દા પર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો. શું ચૈતર વસાવા એક સાચા માણસ તરીકે આ તારીખ જે પડે છે તેની અંદર જાહેર થશે કે ચૈતર વસાવાને હજુ પણ લાંબા સમય સુધી જેલની અંદર રહેવો પડશે? હવે મિત્રો, તો ચલો નેક્સ્ટ વિડીયોની અંદર જોઈએ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ગુજરાતની તમામ નાની મોટી અપડેટ જોવા માટે આપણી ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરો. જય ગોગા શોર્ટ યુટ્યુબ ચેનલની અંદર વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.